ભુજ શહેરના વહીવટી તંત્ર માટે મહત્વપૂર્ણ સમાન વ્યૂહરચના હેઠળ ભુજ નગરપાલિકા માટે નવી ઇમારતનું નિર્માણ ઝડપી ગતિએ આગળ વધી રહ્યું છે. અંદાજે રૂપિયા 5 કરોડના ખર્ચે બનતી આ આધુનિક ઇમારત આગામી 2 મહિનામાં પૂર્ણ થઈ જશે અને ત્યારબાદ તેનો લોકાર્પણ સમારોહ યોજાશે. ઇમારતમાં તમામ આધુનિક વહીવટી સુવિધાઓનો સમાવેશ કરાયો છે. ખાસ કરીને ભુજ જેવા ભૂકંપ સંવેદનશીલ શહેર માટે સુરક્ષાની દ્રષ્ટિએ ઇમારતને સંપૂર્ણ ભૂકંપ પ્રતિરોધક ડિઝાઇન મુજબ તૈયાર કરવામાં આવી રહી છે. ટેકનિકલ માળખાકીય રચનામાં સુરક્ષા અને ઉપયોગિતા બંનેને પૂરતું મહત્વ આપવામાં આવ્યું છે. જિલ્લા વહીવટી તંત્ર દ્વારા મળેલી માહિતી મુજબ, ભવિષ્યમાં ભુજ મહાનગરપાલિકા જાહેર થાય તેવા સંભવિત સંજોગોમાં ઉદ્ભવતી વધારાની વહીવટી જરૂરિયાતોને પહોંચી વળવા માટે આ ઇમારતના રૂપરેખાંકનમાં અને વાસ્તુમાં પૂર્વથી જ અનુરૂપ આયોજન કરવામાં આવ્યું છે. નવી નગરપાલિકા ઇમારત ભવિષ્યના વિકાસ માટે મજબૂત પાયાની ભૂમિકા ભજવશે તેમ મનાય છે. શહેરના નાગરિકોને વધુ સુવિધા, અસરકારક વહીવટ મળે તે હેતુથી આ કામગીરી હાથ ધરાઈ છે. ભુજ નગરપાલિકાના કારોબારી ચેરમેન મહિદીપસિંહ જાડેજા અને બાંધકામ સમિતિના ચેરમેન દિવ્યરાજસિંહ જાડેજાએ chanchal news સાથે વાત કરી હતી.
મહિદીપસિંહ પરાક્રમસિંહ જાડેજા, કારોબારી ચેરમેન, ભુજ નગરપાલિકા. વિધિને 2 મહિનાની અંદર આ ઓફિસ બિલ્ડિંગ પૂર્ણ થવા જઈ રહી છે. જેવી રીતના દિવ્યરાજસિંહ વાત કરી કે મહાનગરપાલિકાને ધ્યાને રાખી અને આ સમગ્ર બિલ્ડિંગનું આયોજન કરેલું છે. પોતે સિવિલ એન્જિનિયર છે એટલે મહદઅંશે મને પણ ઘણો ફાયદો મળ્યો છે અને ભુજ નગરપાલિકાને, ભુજની પ્રજાને ખૂબ ફાયદો થયો છે કે એક બાંધકામ સમિતિના ચેરમેન પોતે સિવિલ એન્જિનિયર છે એટલે એક એક વસ્તુનું ઝીણવટભર્યું એમને કામ કરેલ છે. એમના દ્વારા કહેવામાં આવ્યું કે આપણે ઘરની અંદર ચાઇના મોજેક કરતા હોય છે, એટલે કે વોટરપ્રૂફિંગ માટે આપણે વોટરપ્રૂફિંગ કરતા હોય છે, તો આપણે ઓફિસ બિલ્ડિંગની અંદર પણ કરી. તો સમગ્ર બોડી હારે વાત કરીને આપણે હકારાત્મક વલણ દર્શાવી અને ઓફિસ બિલ્ડિંગની અંદર આપણે ચાઇના મોજેકની આઇટમ ટેન્ડર આઇટમમાં નથી થઈ, પણ આપણે અલગથી ચાઇના મોજેકની આઇટમ લીધી. ત્યારબાદ સમગ્ર બિલ્ડિંગનું જે પાણી છે વોટરનું, તે વરસાદ બાદ આપણે એક અહીંયા રિચાર્જ બોર્ડ ઊભો કરવામાં આવશે. એની સમગ્ર પાણી તે રિચાર્જ બોર્ડની અંદર જશે અને જે આપણું પાણીનું સ્તર છે એ ઊંચું આવશે. સરકારના નવા નિયમ પ્રમાણે અને સરકારની સ્કીમનો ખૂબ ભરપૂર લાભ નગરપાલિકાએ લીધેલો છે. આગામી દિવસોની અંદર નવું જગ્યાએ આપણે સોલાર સિસ્ટમ બેસાડવાના છે, વોટર સપ્લાયનું જે ત્યાં સિસ્ટમ છે ત્યાં કને. એ સિવાય પણ અમે ઓફિસ બિલ્ડિંગ માટે અલગથી માંગણી કરેલી છે કે ઓફિસ બિલ્ડિંગનો જે વીજળી ખર્ચ છે તે બચે અને સોલાર સિસ્ટમ લાગે તો ઓફિસને ઘણી રાહત મળે એમ છે. કે આ બિલ્ડિંગના આપણે બીમ કોલમ પણ ખૂબ જ હેવી લીધા છે. સામાન્ય સિમેન્ટ કોન્ક્રીટથી બનેલું ઘરની આયુષ્ય 50 વર્ષ જેવી હોય છે, પણ આ ઓફિસ બિલ્ડિંગની જે આપણે બીમ કોલમ હેવી લીધા છે અને હેવી સ્ટ્રક્ચર ઊભું કરેલું છે, તો 100 વર્ષની આજુબાજુ અને મહાનગરપાલિકાને આ બિલ્ડિંગ ઉપયોગી થઈ શકે. આજે ભુજની વસ્તી દિવસો દિવસ વધતી જાય છે, તો મહાનગરપાલિકા પણ ભુજને મળે તો આ બિલ્ડિંગ ઉપયોગી થઈ શકે એવી રીતના આયોજન કરેલું છે. અને ખાસ કરીને અંદર ગ્રીન, અત્યારે જે ગ્રીન વર્લ્ડનું અત્યારે ખૂબ આયોજન થઈ રહ્યું છે, ત્યારે ભુજ નગરપાલિકાએ પણ કદાચ લાઇટ ના હોય કે કદાચ સવારના કે બપોરના આપણે લાઇટનો ઉપયોગ ન કરવો પડે એના માટે થઈ અને હવા ઉજાસ કેવી રીતના રહે છે એવી રીતના આપણે જ્યાં બારી બારસાખ જે પ્રમાણે જે ફિટ કરવાનું હતું એ પ્રમાણે ખૂબ જ મોટી બારી આપણે રાખેલું છે. ગ્રીલું આપણે એ પ્રમાણે આયોજન કરેલું છે કે હવા ઉજાસ અને મહદ અંશે લાઇટનો ઉપયોગ ન કરવો પડે, જેથી કદાચ લાઇટ ન હોય, કદાચ લાઇટ ચાલુ ન કરવી પડે તો પણ આપણે કામકાજ કરી શકીએ. એની અંદર આપણે બે ભાગ કરેલા છે પહેલાં ફ્લોરની અંદર, કે એક ભાગની અંદર વહીવટી પ્રક્રિયા થઈ શકે ને બીજા ભાગે જે પણ ચૂંટાયેલી બોડી આવે છે એ કાર્યક્રમ કરી શકે. અને જે વહીવટી બોડી અને ચૂંટાયેલી પાંખ વચ્ચેના જે બધા છે, આપણે ધારો કે બાંધકામ શાખા છે કે એકાઉન્ટ શાખા છે, એ બધાનું આયોજન અમે વચ્ચેના ભાગે જ કરેલું છે, જેથી તે વહીવટી પ્રક્રિયામાં પણ નજીક પડી શકે અને ચૂંટાયેલા પાંખમાં પણ વચ્ચે પડી શકે. અને ખાસ કરીને આ ફેરે પ્રમુખ, ઉપપ્રમુખ અને કારોબારી ચેરમેનને જ આ ઓફિસ બિલ્ડિંગની અંદર કેબિનો હોય છે. આ ફેરે અમે ચૂંટાયેલી પાંખમાં તમામને ચેમ્બર આપવાનો પ્રયાસ કર્યો છે. તેની અંદર પ્રમુખ, ઉપપ્રમુખ, કારોબારી ચેરમેન, સત્તા પક્ષ અને દંડકને ભેગી રાખેલી છે. અને જેટલા પણ ચૂંટાયેલા પ્રતિનિધિ છે એના માટે એક અલગ અમે કેબિન આખી બનાવેલી છે કે એની અંદર કોઈ પણ નગરસેવક આવીને ત્યાં પણ બેસી શકે છે. અને જે પણ ગામમાંથી પ્રજાજનોમાંથી કોઈને પણ ફરિયાદ સ્વરૂપે જે પણ આવતા હોય છે તો એ ચારે જ અમારી જે પદાધિકારીની ઓફિસ છે એના વચ્ચેના ભાગમાં આપણે એક ઓફિસ રાખેલી છે, ત્યાં એમની બેઠક વ્યવસ્થા પણ અલગથી કરેલી છે કે એમને પણ અહીંયા આરામદાયક બેસવા મળે ને ત્યારબાદ ફરિયાદ આપણે એમની સાંભળીને એમનો નિકાલ કરી શકીએ. જી, અમે અમારા પાર્ટીને પક્ષમાં વાત કરીશું, જેટલું બને એટલું વહેલું અમારું આયોજન છે કે ઓપનિંગ કરી શકીએ આપણે.
મારું નામ દિવ્યરાજસિંહ જાડેજા, બાંધકામ સમિતિ ચેરમેન. જેવી રીતે આપને મીડિયાકર્મીઓને દેખાડ્યું કે 3 માળમાં બિલ્ડિંગ બનેલ છે, એમાં સ્ટાર્ટિંગથી જ વાત કરું તો આપણે એન્ટ્રી જેવી રીતે આપેલી છે કે સ્પેશિયલી એબલ્ડ વ્યક્તિ હોય એના માટે આપણે એક રેમ્પવે રાખેલો છે, એટલે કોઈ પણ ઉપર એકદમ આસાનીથી ચડી શકે. તે બાદ અમે ત્યાં લિફ્ટ પણ આયોજન કરેલ છે, લિફ્ટમાંથી આવી શકે છે. બિલ્ડિંગનો 3 માળમાં ડિવાઈડ કરેલ છે અને નીચે જનઉપયોગી જેટલા કેન્દ્ર છે એ બધા અમે નીચે જ રાખેલ છે, જેથી કોઈપણ વ્યક્તિને નીચેથી જ આવીને સરળતાથી કોઈ પણ ઉપયોગી કામ હોય એ પૂર્ણ કરીને એ નીકળી શકે છે. તે બાદ ઉપર કર્મચારી અને પદાધિકારીનો રૂમ આખો અલગ રાખેલ છે અને ત્રીજા માળે ટેકનિકલ સ્ટાફ, સામાન્ય સભા એવી રીતે વ્યવસ્થા કરેલ છે. બિલ્ડિંગ અમે ટોટલ 10,000 સ્ક્વેર ફીટ એપ્રોક્સ થાય છે અને ખર્ચ હશે 4.5 કરોડની આજુબાજુ હશે અને તે બાદ સિવિલ કામ 4.5 કરોડ આજુબાજુ છે. અહીંયા જે કમ્પાઉન્ડ વોલ બની રહી છે એ અને ફાયર એ અલગથી અમે 40 લાખનું બીજું આયોજન છે, એટલે મોટો મોટો 5 કરોડની આજુબાજુ આખું બિલ્ડિંગ વર્ક બની રહ્યું છે. સિવિલ એન્જિનિયરિંગની ભાષામાં વાત કરીએ તો એક IS code આવે સ્ટ્રક્ચરનો. એ સ્ટ્રક્ચરમાં 40 મીટરથી જ્યારે પહોળાઈ વધી જતી હોય છે ત્યારે બિલ્ડિંગને બે ભાગમાં બનાવવામાં આવતા હોય છે. એટલે બે સ્ટ્રક્ચર ભલે લાગે તમને ભેગા જ, પણ એનો આખો ફાઉન્ડેશન, કોલમ, બીમ, સ્ટ્રક્ચર આખું જે ફાઉન્ડેશન હોય, ફ્રેમિંગ હોય છે, એ આખી અલગ અલગ બનતી હોય છે. એવી રીતે બે ભાગમાં નગરપાલિકા બિલ્ડિંગને બનાવવામાં આવેલ છે, કેમ કે આની પહોળાઈ 45 મીટરથી વધારે થાય છે. આમાં દરેક ફ્લોર ઉપર જેન્ટ્સ અને લેડીઝ બધા માટે ટોયલેટ અને બાથરૂમની વ્યવસ્થા છે અને સાથોસાથ લિફ્ટની વ્યવસ્થા છે, રેમ્પવેની વ્યવસ્થા છે. પછી સામાન્ય લોકો માટે બારે કોઈપણ જન્મ મરણનું હોય કે કોઈપણ વિષય હોય, કમ્પ્લેનની વ્યવસ્થા હોય તો ત્યાં પાછળ આખો શેડની વ્યવસ્થા કરી રાખી છે. એટલે શેડના પાસે કોઈ પણ આવી શકે છે, જેથી તેમને તડકો ના લાગે અથવા વરસાદની સિઝનમાં પણ કોઈ હેરાન ન થાય.